નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે પુષ્ય નક્ષત્રની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, વાત કરીએ તો પુષ્ય નક્ષત્રની અંદર વાહન દેડકાનું છે અને આ નક્ષત્ર એક ઓગસ્ટ સુધી શરૂ રહેવાનું છે અને પુષ્ય નક્ષત્ર પછી આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે અને છેલ્લે પુનર્વસુ નક્ષત્ર પૂર્ણ થયું છે. તો મિત્રો, પુષ્ય અને પુનર્વસુ નક્ષત્ર એકબીજા પર આભારી રહેતા હોય છે. મિત્રો, પુષ્ય નક્ષત્ર એટલે વખ અને વખમાં વરસતો વરસાદ ઊભા પાકો માટે સારો ગણાય છે. જો પુનર્વસુ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પુષ્ય નક્ષત્રમાં પણ ભારે વરસાદ વરસતો હોય છે. મિત્રો, એવું કહેવાય છે કે પુનર્વસુ નક્ષત્રમાં જો ભારે વરસાદ પડે તો એમના પછીના પુષ્ય નક્ષત્રની અંદર પણ ભારે વરસાદ પડતો હોય છે. પરંતુ પુનર્વસુ નક્ષત્રમાં કડાકા ભડાકા સાથે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે, તો એવી જ રીતે પુષ્ય નક્ષત્રમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. પુનર્વસુ અને પુષ્ય બેય બાહેલા, વર્ષા તો વર્ષા, વાયલા તો વાયલા. પુનર્વસુ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પુષ્ય નક્ષત્રમાં પણ ભારે વરસાદ પડતો હોય છે. મિત્રો, વાત કરીએ પુષ્ય નક્ષત્ર એટલે વખ અને વરસાદ પડે તો તે ઊભા પાકો માટે સારો ગણવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પુષ્ય નક્ષત્રમાં સારો વરસાદ ન પડે તો તેમના પછીના આશ્લેષા નક્ષત્રમાં પણ સારા વરસાદની રાહ જોવી, કેમ કે એ નક્ષત્રનું વાહન મોર છે અને બે ઓગસ્ટથી તે નક્ષત્ર ચાલુ થવાનું છે. હવે મિત્રો, આગાહીની વાત કરીએ તો ગુજરાતના માથે એકસાથે ચાર સિસ્ટમ મંડરાઈ છે અને આ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનો ખતરો લઈને આવી રહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પુનર્વસુ નક્ષત્રને કારણે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર જળપ્રલય જેવો વરસાદ પડી શકે છે. વીજળીના કડાકા ભડાકાને કારણે ખાસ કરીને પશુઓને મોટી માત્રામાં નુકસાની થશે. આ ઉપરાંત ત્રેવીસથી લઈને ત્રીસ જુલાઈની વચ્ચે પણ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ધોધમાર વરસાદ પડશે. દેશના ઉત્તરીય અને પૂર્વીય ભાગોમાં પણ ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં સક્રિય થયેલા સિસ્ટમો જમીન પરથી સક્રિય થઈ છે. અંબાલાલ પટેલે બંગાળની ખાડીમાં ચોમાસાની પ્રથમ ડીપ ડિપ્રેશન સિસ્ટમને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે અને આ સિસ્ટમ અઢાર તારીખે સક્રિય થશે અને અઢારથી લઈને બાવીસ તારીખની વચ્ચે ગુજરાતમાં સૌથી મોટો વરસાદનો ભારે રાઉન્ડ આવી શકે છે. આ દિવસો દરમિયાન પુનર્વસુ નક્ષત્રમાંથી સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ થશે અને નક્ષત્ર બદલાતાની સાથે જ ગુજરાતમાં જળપ્રલય જેવી સ્થિતિ પણ થઈ શકે છે. આવી રીતના આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.